ચાલો, હવે આપણે જોઈએ સ્વાધ્યાય-3.1નો પ્રશ્ન નંબર 2નો પહેલો દાખલો. 5x minus 4y plus 8 બરાબર 0 અને 7x plus 6y minus 9 બરાબર 0. તો અહીંયા એક્સની સાથે જે સહગુણક હોય એને એ નામ આપશું, વાયની સાથે જે સહગુણક હોય એને બી નામ આપશું અને અચળ પદ હોય એને સી નામ આપશું. તો આગળ જે કોષ્ટક આપણે ભણી ગયા એમાં જોઈએ કઈ રીતે ઉપયોગ થાય દાખલામાં. તો એ વનના છેદમાં એ ટુ, એટલે કે એ વન એટલે 5 અને એ ટુ એટલે 7, તો 5ના છેદમાં 7 આવશે. હવે જોઈએ બી વનના છેદમાં બી ટુ, એટલે કે વાયની સાથે જે સહગુણક હોય એને આપણે બી નામ આપ્યું હતું, તો 4, એની સાથે માઇનસ હોય તો માઇનસ લખી નાખવાના અને બી ટુ એટલે કે 6. સી વનના છેદમાં સી ટુ એટલે કે 8ના છેદમાં માઇનસ 9. હવે તમે આ જોઈ શકો કે એ વનના છેદમાં એ ટુ એટલે 5ના છેદમાં 7, બી વનના છેદમાં બી ટુ એટલે માઇનસ 4ના છેદમાં 6. અહીંયા તમારે ઉડાડવા હોય તો ભાગ ઉડાડી શકો. 2 દુ 4 અને 3 દુ 6, એટલે માઇનસ 2ના છેદમાં 3 આવે. અને સી વનના છેદમાં સી ટુ એટલે 8ના છેદમાં માઇનસ 9. હવે તમે જુઓ, કોષ્ટક મુજબ જે શરત હતી એ જોઈએ તો એ અહીંયા કેવી રીતે લાગુ પડે. તો એ વનના છેદમાં એ ટુ, હવે જો એ કંઈ સરખા નથી તો કઈ શરત લાગુ પડશે? Is not equal to B વનના છેદમાં B two is not equal to C વનના છેદમાં સી ટુ. હવે જુઓ તમે, એ કંઈ સરખા છે નહીં તો આપણને છેદતી રેખા મળે અને માત્ર એક જ ઉકેલ મળશે, માત્ર એક જ ઉકેલ મળશે અને બંને સમીકરણો સુસંગત હશે. તમારે જો એસએસ લેવો હોય તો તમે લઈ શકો. ચાલો, હવે આપણે જોઈએ બીજો દાખલો. એમાં એવી રીતે જ કરવાનું. A one, A two, B one, B two, C one અને સી ટુ. તો એ વનના છેદમાં એ ટુ, એ વન એટલે 9 અને એ ટુ એટલે કે 18, તો ઉડતા હોય તો ઉડાડી દેવાના છેદ. 9 દુ 18, એટલે કે 1ના છેદમાં 2 થશે. બી વન અને બી ટુ, તો બી વનના છેદમાં બી ટુ એટલે કે બી વન એટલે 3 અને બી ટુ એટલે કે 6, એટલે કે 3 દુ 6, તો 1ના છેદમાં 2.
સી વનના છેદમાં સી ટુ, સી વન એટલે 12 અને સી ટુ એટલે 24, તો 12 દુ 24 એટલે એકના છેદમાં બે. અહીંયા તમે જોઈ શકો ત્રણેયના આન્સર સમાન આવ્યા છે. તો હવે કઈ શરત લાગુ પડે? એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ શરત લાગુ પડે છે. હવે ત્રણેય સમાન હોય તો રેખા કેવી આપણને મળશે? સંપાતી રેખા મળે. અને ઉકેલ કેટલા મળશે આપણને? અનંત ઉકેલ મળે. અને સમીકરણો એકબીજાને સુસંગત છે. ચાલો હવે જોઈએ આપણે ત્રીજો દાખલો. તેમાં જોઈએ એ વનના છેદમાં એ ટુ બરાબર છના છેદમાં બે, એટલે બે તરીને છ, એટલે કેટલા આવશે? ત્રણ આવશે. બી વનના છેદમાં બી ટુ બરાબર માઇનસ ત્રણના છેદમાં માઇનસ, અહીં કાંઈ ન હોય તો કેટલા આવશે? એક આવશે, એટલે ત્રણ આવ્યા, બરોબર? અને સી વનના છેદમાં સી ટુ તો શું આવશે? 10ના છેદમાં નવ આવશે. તો અહીંયા ભાગ ઉઠશે નહીં. હવે તમને દેખાય જ છે કે અહીંયા પહેલામાં ને બીજામાં સરખા જવાબ આવ્યા, ત્રીજામાં આવ્યા નહીં. તો શરત કઈ લાગુ પડશે? એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ સમાન છે, પરંતુ is not equal to એટલે સમાન નથી સી વનના છેદમાં સી ટુ. હવે સમાન ન હોય તો રેખા આપણને કેવી મળશે? સમાંતર રેખા મળશે. સમાંતર રેખા મળે તો ઉકેલ મળે નહીં, ઉકેલ નથી. અને બંને સમીકરણો એકબીજાને અસંગત હશે.